છું વનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 375 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે અને શેરબજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 81,521 પોઈન્ટની સપાટી પર ટ્રેડ કરતો જોવા મળ્યો છે. બજાર ખુલતા જ શેરબજારમાં બઢતીનો માહોલ છે. નિફ્ટી 140 પોઈન્ટનો નિફ્ટીમાં ઉછાળો નોંધાયો છે અને નિફ્ટી 24,717 પોઈન્ટની સપાટી પર જોવા મળી રહી છે. સેન્સેક્સ નિફ્ટી બંને વધારા સાથે જોવા મળી રહ્યા છે. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. ભારતીય શેરબજાર ખુલતા જ બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 375 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. નિફ્ટીમાં પણ ઉછાળો નોંધાયો છે અને સેન્સેક્સમાં 375 પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સ 81,521 પોઈન્ટની સપાટી પર ટ્રેડ કરતું જોવા મળ્યું છે. જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવભર્યા માહોલમાં ભારતીય શેરબજારમાં તેની અસર જોવા મળી હતી. જોકે છેલ્લા 2 દિવસથી ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ તેજીનો માહોલ યથાવત જોવા મળ્યો. નિફ્ટી 24,717 પોઈન્ટની સપાટી પર બંધ જોવા મળ્યો. આજ અંગે વધુ વાત કરીશું. માર્કેટ એક્સપર્ટ રવિભાઈ દિયોરા અમારી સાથે જોડાયા છે. રવિભાઈ, સ્વાગત છે GSTVમાં. ભારતીય શેરબજારમાં ઉછાળોનો માહોલ જોવા મળી રહ્યો છે, કયા કયા કારણો જવાબદાર?
હા, ગ્લોબલ રીઝન વધારે જવાબદાર છે. તમે જોશો તો 2 દિવસથી જે ઇમર્જિંગ માર્કેટ છે એમાં એક સારી ખરીદારી છે. ઇન્ડિયા, તાઇવાન, કોરિયા, આ બધા જે ઇમર્જિંગ માર્કેટ છે ત્યાં એક સારી ખરીદારી જોવા મળી છે. પર્ટિક્યુલર જે યુએસ અને ચાઇના વચ્ચે જે ટ્રેડ ડીલ થાય એનાથી એક મોટી અનસર્ટનિટીઝ માર્કેટ સામેથી નીકળી ગઈ અને ગઈકાલે પણ એક મોટું કરેક્શન 400 પોઈન્ટનું નિફ્ટીમાં હતું. ત્યારબાદ આ એક શોર્ટ કવરિંગ ગણવું જોઈએ અને સાથે જે આ ટ્રેડ ડીલ યુએસ ચાઇના વચ્ચે થઈ છે એના હિસાબે થોડા સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થયા છે કે જે યુએસમાં ઇન્ફ્લેશન વધારાની આશા હતી એ હવે ધીમે ધીમે ઓછી થશે અને જેના હિસાબે યુએસમાં જે રેટ કટ છે એની ચાન્સ અને એની પ્રોબેબિલિટી વધુ બનશે. તો એના હિસાબે છેલ્લા 2-3 ટ્રેડિંગ સેશનથી અમેરિકાના માર્કેટ પણ એક પોઝિટિવિટી સાથે, સારી પોઝિટિવિટી સાથે ક્લોઝ થઈ રહ્યા છે. તો મારા હિસાબે આજની જે તેજી છે કે આજની જે અપસાઇડ છે એમાં લોકલ કરતા ગ્લોબલ રીઝન વધારે જવાબદાર છે.
રવિભાઈ, તેજી યથાવત રહેશે. આ સાથે તેજીના સાથે રોકાણકારોને આપ શું સલાહ આપશો?
દિવસ અને આજે એક આ ટ્રેડિંગ સેશન પૂરતી આ તેજી યથાવત રહી શકે છે અને બેઝિકલી જોઈએ તો અર્નિંગ્સ ને આ તે બધું ઘણું બધું જે આવ્યું છે ઇન્ડિયન માર્કેટમાં એ પર્ટિક્યુલર સારું આવ્યું છે. જીઓપોલિટિકલ રિસ્કના હિસાબે આપણે થોડું અંડર પરફોર્મન્સ આપ્યું હતું, પણ મને એવું લાગી રહ્યું છે કે હવે થોડું સેક્ટર અને સ્ટોક સ્પેસિફિક માહોલ રહેશે. જે બ્રોડ બેઝ તેજી આપણને શોર્ટ 15-20 ટ્રેડિંગ સેશનમાં જોવા મળી છે એવી બ્રોડ બેઝ તેજી નહીં, હવે સ્ટોક સ્પેસિફિક હશે. સાથે એફઆઈએસ નું જે વલણ છે એ પણ થોડું ચેન્જ થયું છે. એફઆઈ છેલ્લા 2-3 ટ્રેડિંગ સેશનથી માર્કેટમાં એટલીસ્ટ બાય નથી કરી રહ્યા અને ડેરિવેટિવમાં થોડું સેલિંગમાં છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે અહીંયા માર્કેટ કન્સોલિડેટ થશે, એક રેન્જમાં ગૂંથાતું રહેશે અને સ્ટોક અને સેક્ટર સ્પેસિફિક માહોલ માર્કેટમાં રહેશે. કંપની જે પીએસયુ કંપનીઓ છે ત્યાં ઘણી સારી તેજી જોવા મળી છે અને ત્યાં મને એવું લાગી રહ્યું છે કે આ તેજી ઇન્ટેક્ટ રહી શકે છે અને ત્યાં ઇન્વેસ્ટરોએ હોલ્ડ કરવું છે.
આભાર રવિભાઈ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.